તો કેન્સરનો ઇલાજ ખૂબ જ ખર્ચાળ છે. જોકે સમગ્ર સૌરાષ્ટ્રના કેન્સરના દર્દીઓ માટે Bhavnagar ખાતે સરકારી કેન્સર કેર હોસ્પિટલનું નિર્માણ થયું. જોકે નબળી નેતાગીરી અને નજીવી બાબતના કારણે આ હોસ્પિટલનું હજુ લોકાર્પણ નથી થઈ શક્યું અને નવી બિલ્ડિંગ ખંડેર બની રહી છે. કેવી છે આ બિલ્ડિંગ, જોઈએ આ અહેવાલમાં.
ભાવનગરમાં તૈયાર થયેલી સૌરાષ્ટ્રની પ્રથમ કેન્સર કેર હોસ્પિટલ નજીવી બાબતના કારણે શરૂ થઈ શકી નથી અને કેન્સરના દર્દીઓએ છેક અમદાવાદ સુધી લાંબુ થવું પડે છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપરાંત ત્રણ માળની હોસ્પિટલમાં વીસ વીસ બેડની સુવિધા, રેડિયોથેરાપી અને કીમોથેરાપીની સારવાર સહિત તમામ જરૂરી સુવિધાની વ્યવસ્થાનું આયોજન છે. ત્રણ માળની હોસ્પિટલનું બિલ્ડિંગ અનેક વિવાદો બાદ હવે સંપૂર્ણ તૈયાર થઈ ગયું છે, પરંતુ બિલ્ડિંગમાં લિફ્ટ જેવી સુવિધા જેવા મુદ્દાના કારણે હોસ્પિટલ શરૂ થઈ શકી નથી.
અને ગાંધીનગરમાં બેઠેલા આકાઓ એમાં લિફ્ટ કમ્પ્લીટ કરાવવામાં ઢીલ કરે છે. તો લિફ્ટ કમ્પ્લીટ થઈ જાય તો પાછળના મશીનરીના પચીસ કરોડ તરત ફાળવી દેવામાં આવે અને લોકોને કેન્સર જેવી ગંભીર બીમારીમાં અમદાવાદ સુધી દોડવું પડે છે, એ ન દોડવું પડે અને ઘર આંગણે સુવિધા મળી રહે. અને જે લોકો આ સુવિધા લાવવાના પોકળ દાવા કરતા હતા, આજે એ લોકોને આ સુવિધા તૈયાર થઈ ગઈ છે તો એની કોઈ દરકાર કરતા નથી.
સરટી હોસ્પિટલના કેન્સર વિભાગના અધ્યક્ષ ફાયર સેફટીની સુવિધાના કારણે તેણે બાંધકામ વિભાગે તંત્રને સોંપી નથી તેમ કહી રહ્યા છે. જો કે આજે આ બિલ્ડિંગની સ્થિતિ બહારથી સરસ, પરંતુ અંદરથી ખંડેર બની રહી હોય તેમ દેખાઈ રહ્યું છે.
तो उसमें फायर सेफ्टी नॉर्म के जो है म्यूनसिपल कॉरपोरेशन के, वो फिटिंग बाकी है अभी। पी आई यू के पास अभी ऊपर चल रहा है, सैंक्शन पैसा हो जाएगा तो वो सेफ्टी का जो है उसका लगा देगा, तो उसके बाद फिर पोजीशन दे देंगे वो।
આ બિલ્ડિંગને જો હોસ્પિટલને સોંપી દેવામાં આવે તો સરકાર તરફથી અહીં પચીસ કરોડ કરતાં વધુ રકમની આધુનિક કેન્સરના નિદાન અને સારવાર માટેની મશીનરી ફિટ કરવામાં આવે તેમ છે. પરંતુ દર મહિને અહીં લોક પ્રશ્નો સાંભળવા આવતા ધારાસભ્ય વિભાવરીબેન દવેને આ બિલ્ડિંગ કેમ દેખાતું નથી તેવી લોકચર્ચાઓ ઉઠી છે.
કેન્સરના દર્દીઓ માટે આશાસ્પદ એવું આ બિલ્ડિંગ કેન્સર હોસ્પિટલને સોંપવામાં નથી આવતું અને જેના કારણે જે સૌરાષ્ટ્રના કેન્સરના દર્દીઓ છે તેને છેક અમદાવાદ સુધી સારવાર માટે ધક્કા ખાવા પડી રહ્યા છે. Arvind Bhatti, G S T V, Bhavnagar.